જામનગર શહેરના તિરુપતિ પાર્ક વિસ્તારમાં રોડ રસ્તાની સમસ્યાથી પરેશાન સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. જામનગર શહેરના તિરુપતિ પાર્ક વિસ્તારમાં થોડા દિવસો અગાઉ સ્થાનિકો દ્વારા રોડની સમસ્યા અંગે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે તંત્ર દ્વારા આ રોડ ઉપર માટી પાથરી દેવામાં આવતા વરસાદના લીધે રોડ ઉપર કાદવ કીચડ થઈ ગયા હોય, જેના લીધે સ્થાનિકોને અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને વાહન ચાલકો અને વૃદ્ધોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હોય, ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા અને પાકો રસ્તો બનાવી આપવા સ્થાનિકોમાં માંગ ઉઠી છે. આ અંગેની વિગતો આજે સવારે અગિયાર વાગ્યે સામે આવી છે.